ગુમ થયેલ પંદર વર્ષીય બાળકિશોર ગણતરીના કલાકોમાં મળી આવ્યો. mahesana શહેર બી ડિવિઝન પોલીસની પ્રશંસનીય કામગીરી. મહેસાણામાંથી એક રાહતભરી અને સકારાત્મક ખબર સામે આવી છે. Mehsana B division police station દ્વારા ઝડપી અને સતર્ક કામગીરી કરતા ગુમ થયેલ પંદર વર્ષીય બાળકિશોરને ગણતરીના કલાકોમાં શોધી કાઢી સુરક્ષિત રીતે તેના પરિવારને પરત સોંપવામાં આવ્યો છે. માહિતી મુજબ, દ્વારકાપુરી ફ્લેટ, રાધનપુર રોડ, mahesana ખાતે રહેતા અલ્પેશભાઈ રેવાભાઈ પટેલના પુત્ર શ્વેત ગુમ થયો હોવાની જાણ એકસો બાર કંટ્રોલ રૂમમાં કરવામાં આવી. પરિવારજનોએ ઘણી શોધખોળ કર્યા છતાં બાળક મળી ન આવતા પોલીસનો સંપર્ક કર્યો. માહિતી મળતા ગાંધીનગર રેન્જના નાયબ police મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, mahesana જિલ્લા police અધિક્ષક હિમાંશુ સોલંકી તથા નાયબ police અધિક્ષક મિલા પટેલના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી. બી ડિવિઝન police દ્વારા ચાર અલગ અલગ ટીમો બનાવી સર્વેલન્સ સ્ક્વોડ અને એન્ટી નાર્કોટિક્સ એનએફ સ્ક્વોડને સક્રિય કરવામાં આવ્યા. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી. અંતે mahesana ટાઉન માહિતી ભવન સામે આવેલા ગાંધી શોપિંગ સેન્ટરના પ્રથમ માળેથી બાળકિશોરને સુરક્ષિત હાલતમાં શોધી કાઢવામાં આવ્યો અને ગણતરીના કલાકોમાં પરિવારને પરત સોંપવામાં આવ્યો. ચેતન પટેલ, mahesana.